આજ રોજ ઝાલોદ નગરપાલિકા ખાતે 155મી ગાંધી જયંતિ નિમિત્તે આમ આદમી પાર્ટી ઝાલોદના ઝાલોદ નગરપાલિકાના પ્રભારી અલ્પેશભાઈ ચારેલ, સહપ્રભારી ઇકબાલભાઈ, રમેશભાઈ મેડા, વિધાનસભા પ્રમુખ અનિલભાઈ ગરાસિયા, જિલ્લા મહિલા પ્રમુખ શ્રુતિબેન ડામોર, શહેર પ્રમુખ કનુભાઈ બારિયા, તાલુકા પ્રમુખ કમલેશભાઈ હઠીલા, સોશિયલ મીડિયા મહામંત્રી સાગરભાઈ આમલિયાર તેમજ પાર્ટીના સૌ કાર્યકર્તાઓ હાજર રહી મહાત્મા ગાંધીજીને સૂતરની આંટી અર્પણ કરી ઝાલોદ નગરપાલિકામાં અલગ અલગ વોર્ડમાં સફાઈ કાર્યક્રમ કરવામાં આવ્યો. દાહોદ જિલ્લા ચીફ બ્યુરો અંબારામ કે ખાંડ સાથે કેમેરામેન કપિલ બારિયા, તાલુકા ઝાલોદ. આજ
बिना ढाल, साबरमती के संत तूने कर दिया કમાલ. સત્ય અને અહિંસાના પૂજારી એવા ગાંધીજીની આજે 155મી જન્મ જયંતિ નિમિત્તે અમે ઝાલોદ નગરપાલિકા મુકામે મીઠા ચોક ગાંધી બાપુને સૂતર અર્પણ કરી અને એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. સાથે સાથે આજ રોજ અમે આમ આદમી પાર્ટી ઝાલોદના સૌ કાર્યકર્તાઓ સૌ સાથે મળીને એક પ્રણ લઈએ છીએ કે જે સરકાર દ્વારા જે ભ્રષ્ટાચાર કરવામાં આવી રહેલો છે અને જે એમની બેવડી નીતિ છે, એને આજ રોજ આજથી જ અમે સફાઈ અભિયાન હાથ ધરી અને સાથે સાથે જે આ ભ્રષ્ટાચાર છે, મોંઘવારી છે, એનો પણ અમે સપાટો બોલાવવા માટે મક્કમ છીએ. તો આજ રોજ અમે એનું પણ આજે અમે પ્રણ લઈએ છીએ.